અમદાવાદના અશોકભાઈ શાહ વિકલાંગ છે. કાપડના વેપારમાં નુકસાન ગયા બાદ તેમની હાલત વધુ કફોડી બની અને તેનું કારણ PATANI ઉઘરાણી હતું. અશોકભાઈનું કહેવું છે કે તેમણે એક બેંકમાંથી ક્રેડિટ કાર્ડ ખરીદ્યું હતું અને તે બાદ ધંધામાં નુકસાન જતા પૈસા ચૂકવી શક્યા નહોતા અને એ ઘટના બાદ તેમને માનસિક ત્રાસ આપવાનું શરૂ થયું.
એ લોકો સાત બાર બે હજાર અગિયારના રોજ કોર્ટમાં ગયા હતા. કોર્ટમાં સાહેબે કીધું સ્ટેટમેન્ટ આપો તો ભાઈ અમે એ પ્રમાણે આપણે ભરીએ. તેમને સ્ટેટમેન્ટ ના પાડી અને પછી મને ફોન પર એમને બે વાગીને પાંચ મિનિટે એમને સાત બારે મને વાત કરી કે ભાઈ તમે પૈસા ભરી દો. મેં કહ્યું તમે કોણ બોલો? તો કે હું રાહુલ બી પટેલ બોલું છું આઈસીઆઈસી બેંકમાંથી. તો મેં કહ્યું સાહેબ સ્ટેટમેન્ટ વગર તો હું કેવી રીતે ભરું? એટલે પછી મને બીભીસ મા બેન અમુક ગંદી ગારો બોલ્યા. એટલે મારો ફોન કોલ રેકોર્ડ હતો. મેં ફોન મેં કીધું ભાઈ મારો કોલ રેકોર્ડ થઈ ગયો છે, હવે હું તમને મારા સાહેબ જોડે વાત કરીને પછી આગળ વધીશ.
ક્રેડિટ કાર્ડ ખરીદ્યા બાદ અશોકભાઈ હવે પછતાઈ રહ્યા છે. ફરિયાદીનું માનીએ તો પૈસાની વસૂલાત માટે તેમને RECOVERY એજન્ટ તરફથી માનસિક ત્રાસ અપાતો હતો, જે બાદ તેમણે Reserve Bank of India, banking ombudsman officer અને પોલીસ સમક્ષ ફરિયાદ કરી હતી. અશોકભાઈનું માનવું છે કે ફરિયાદ બાદ બેંક તરફથી તેમને એજન્ટના વર્તન બદલ માફી માંગવામાં આવી હતી. સાથે જ RECOVERY એજન્ટના ગેરવર્તન માટે રૂપિયા પાંચ હજારના વળતરનો ડ્રાફ્ટ મોકલાવ્યો હતો.
આ આઈસીઆઈસી બેંકમાંથી મારુતિ કુરિયરમાંથી મારા ઘરે આવીને કવર પડ્યું હતું. એની અંદર એ લોકો આઈસીઆઈસી બેંકે મારું ખાતું નીલ બોલે છે એવું લખેલું અને એની અંદર લખ્યું કે હવે પછી અમે અમારા કોઈ બી સ્ટાફવાળા આવું બોલશે નહીં અને આવું કરશે નહીં અને તમને એના વળતર માનસિક વળતર રૂપે અમે ટોકન રૂપે પાંચ હજારનો ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલ્યો. મારે વળતર જોઈતું નથી, મારે RECOVERY એજન્સી આ રીતે લોકોને હેરાન કરતી હોય છે તો એની સામે કાયદેસરના પગલાં રિઝર્વ બેંક લે એ બસ મારું એ જ છે. મારે પૈસા જોઈતા જ નથી,
અશોકભાઈએ બાકી નાણાં ચૂકવી દીધા હતા અને બેંકે તેમને એજન્ટના ગેરવર્તન વતી વળતર ચૂકવવાનો ડ્રાફ્ટ પણ મોકલાવ્યો હતો. પરંતુ હવે અશોકભાઈ નાણાં સ્વીકારવા તૈયાર નથી અને એટલે જ અન્ય ઉપાધિ શરૂ થઈ. અશોકભાઈનું કહેવું છે કે તેમને હવે ફરિયાદ પાછી ખેંચવાનું દબાણ થઈ રહ્યું છે.
મારે વળતર જોઈતું નથી. મારે RECOVERY એજન્સી આ રીતે લોકોને હેરાન કરતી હોય છે તો એની સામે કાયદેસરના પગલાં રિઝર્વ બેંક લે એ બસ મારું એ જ છે. મારે પૈસા જોઈતા જ નથી બેન. આ રહ્યો એનો રિઝર્વ બેંકનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે મારા નામનો, આઈસીઆઈસી બેંકનો, અને આ એના લેટર છે કે એની અંદર એ લોકોએ કબૂલ્યું છે કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ છે. મારે એ જોઈતું જ નથી. મારે આઈસીઆઈસી બેંક જોડે કોઈ લેવા દેવા નથી. જે જે RECOVERY ભવાની એજન્સીવાળા જોડે.
અશોકભાઈ ફરિયાદ પાછી ખેંચવા માંગતા નથી. તેમણે RECOVERY એજન્ટ તરફથી મળતા માનસિક ત્રાસ અને ફરિયાદ પાછી ખેંચી લેવાના દબાણની ઓડિયો સીડી પણ તૈયાર કરી છે, જે આરબીઆઈને મોકલી આપી છે. માનસિક ત્રાસના વળતર પેટે બેંકે રૂપિયા પાંચ હજારનો ડ્રાફ્ટ આપ્યો છે, પરંતુ તેમને પૈસાની જરૂર નથી. પણ અશોકભાઈ RECOVERY એજન્સી પ્રથા સામે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન વિજય પટેલ સાથે ANITA Patni, VTV, Ahmedabad.